એટલા માટે તો આપણે ત્યાં કહેવાય, સત્કર્મ કરો, ડાબા હાથે કરો, જમણા હાથને ખબર ના પડવી જોઈએ. કારણ કે ધર્મ કહે છે, જે કર્મનો આપણા મોઢેથી એકરાર કરીએ એ કર્મનું બંધન કપાય. જો ક્રિશ્ચિયન ધર્મમાં એટલા માટે કન્ફેશનની પ્રથા છે. ચર્ચમાં એક વ્યવસ્થા હોય, પાદરી બેસે, એ કોઈનું મોઢું ના જોયે ને જે કંઈ ખોટા કર્મ, પાપ કર્મ થયા હોય એમના god પાસે જઈને પાદરી સાંભળે, એ રીતે પોતાના કર્મોનો એકરાર કરે કે મારાથી આ પાપ થઈ ગયું છે. અને પાદરી ત્રણ વાર કે મરસી મરસી મરસી, એટલે તમારા પર દયા કરી ગોડે અને તમારે આ કર્મોમાંથી મુક્તિ મળી ગઈ. પેલી જેસલ તોરલની વાર્તા સાંભળી છે ને, પાપ તારો પરકાશ જાડેજા, ધર્મ તારો સંભાર રે, એમ તોરલ કહે છે. પાપનો એકરાર કરો એ કર્મો ક્ષીણ થાય. ગુરુ સામે કે પ્રભુ સામે કરેલા કર્મોનો એકરાર કરો અને સત્કર્મો છે એને ગુપ્ત રાખો. આપણે લોકો કરીએ છીએ ઉલટું, પાપ બધા છુપાવીએ એટલે મલ્ટિપ્લિકેશન થાય, ગુણાકાર થતો રહે. અને જરાક કંઈ સારું કર્મ કરો, એક પંખોય ડોનેશનમાં આપ્યો હોય ને હવેલીમાં, તો ત્રણ પાખડીમાં ત્રણ પેઢીના નામ લખાવે. એ ત્રણેય પેઢી ભલે ને ચક્કર મારતી રહે ઉપર. આજે કંઈ બી ડોનેશન આપણે આપીએ, મારી નેમ પ્લેટ કેવી લાગશે, તકતી કેવી મોટી લાગશે. તમે સત્કર્મ કર્યો, લોકોએ વાવા કરી, તમે એકરાર કર્યો અને તમારું એ પુણ્ય કર્મ ક્ષીણ થઈ ગયું. એટલે જ આપણે ત્યાં આમ ગુપ્તદાનની મહિમા છે. તમે કોઈ સત્કર્મ કરો, કારણ કે લોકો તો ખાલી તાળી વગાડી લેશે, પછી એ કર્મનું ફળ નહીં મળે, પણ ઠાકોરજી તો બધું જુએ છે ને કર્મનું ફળ આપનારા પ્રભુ છે. એટલે લૌકિક પાસે અપેક્ષા ના રાખો. એકવાર કંઈ સારું કાર્ય થતું હતું ને, તો પેલા કાર્યકર્તાઓ એક શેઠ પાસે આવ્યા. શેઠ, લગભગ અમારું કામ પૂરું થઈ ગયું છે, ખાલી 25,000 રૂપિયા ખૂટે છે. તમે તો આટલા મોટા શેઠ છો, તમારા માટે તો બહુ મામૂલી વાત છે, તમે આપો તો અમારું કાર્ય થઈ જાય. શેઠે તરત જ 25,000નો ચેક લખી આપ્યો. પેલા તો રાજી રાજી થઈ ગયા, એક વારમાં અમારું કામ થઈ ગયું. આમ તો આ શેઠ બહુ લોભી, કોઈને આપે નહીં, પણ એક વારમાં સાંભળી લીધું. પેલા બહાર ગયા ને જોયું તો શેઠ ચેકમાં સહી કરતા ભૂલી ગયા હતા. પાછા આવ્યા, શેઠ લાગે છે ઉતાવળમાં તમે સહી કરતા ભૂલી ગયા. હું ક્યાંય સહી કરતો જ નથી, હું તો ગુપ્તદાનમાં માનું છું. આને ગુપ્તદાન ના કહેવાય. હા, તો એટલા માટે કર્મનો સિદ્ધાંત છે. શ્રી મહાપ્રભુજી કહે છે ત્રણ પ્રકારના આનંદ: વિષયાનંદ, બ્રહ્માનંદ. બ્રહ્માનંદ એટલે સ્વર્ગ કે મોક્ષ સુધીનું સુખ, પણ એ શાશ્વત નથી, પુણ્યકર્મ હોય ત્યાં સુધી ભોગવાય. જ્યારે ભજનાનંદ એટલે પ્રભુનો સ્વરૂપાનંદ, જે અગણિતાનંદ છે, જે પૂર્ણાનંદ છે. શ્રી મહાપ્રભુજી કહે છે પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. બધા દેવો પ્રાકૃત એટલે પ્રકૃતિને આધીન છે. કોઈમાં રજોગુણ છે, કોઈમાં સત્વગુણ છે, કોઈમાં તમોગુણ છે. તૈત્તિરીય ઉપનિષદમાં આનંદવલ્લી પ્રકરણમાં આ બધા આનંદનું ગણિત બતાવ્યું છે. કોનો કેટલો આનંદ, એટલે મનુષ્યનો અમુક આનંદ, ત્યારે યક્ષનો એક આનંદ, ગંધર્વનો આટલો આનંદ. છેવટે નિત્ય લીલાધામ સુધી પહોંચતા વેદની શ્રુતિઓ નેતિ નેતિ કહે છે, ન ઇતિ ન ઇતિ, જે પૂર્ણાનંદ છે. પૂર્ણ કોને કહેવાય? કે પૂર્ણમાંથી પૂર્ણ કાઢી લો તો પણ પૂર્ણ રહે, ક્યારે ખૂટે જ નહીં. એમ પ્રભુ પૂર્ણાનંદ છે.